Union Public Service Commission દ્વારા મંગળવારે આઈએએસ, આઈપીએસ અને આઈએફએસ સહિતની 1100થી વધુ પોસ્ટ માટેની 2023ની સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશનનું ફાઇનલ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સ્પીપાના તેમજ અન્ય કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના મળીને અંદાજે રેકોર્ડ બ્રેક કહી શકાય તેટલા 26 ઉમેદવારો ગુજરાતમાંથી UPSC ફાઇનલમાં સિલેક્ટ થયા છે. ક્વોલિફાઈ ઉમેદવારોની મળેલી માહિતી મુજબ હાલ 26 ઉમેદવારો ગુજરાતમાંથી છે અને જેમાં 20 યુવકો છે અને યુવતીઓ છે. આ વર્ષે ગુજરાતમાંથી સિવિલ સર્વિસીસ માટે સિલેક્ટ થનારા ઉમેદવારોની સંખ્યામાં વધારો થયો છે. ગત વર્ષે 16 ઉમેદવાર સિલેક્ટ થયા હતા ગુજરાતમાંથી. આ વર્ષે સ્પીપા અને અન્ય કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી તાલીમ મેળવનારા અંદાજે 26 જેટલા ઉમેદવારોએ UPSC ફાઇનલ પરીક્ષા પાસ કરીને સિવિલ સર્વિસીસ માટે સિલેક્ટ થયા છે. આ વર્ષે પણ પ્રથમવાર દેશના ટોપ 100 રેન્કમાં ગુજરાતના ચાર ઉમેદવારો છે, જેમાં 31, 43, 42 અને 80મો રેન્ક ગુજરાતમાંથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.